ચડોતર ગામે સ્કાઉટના બાળકો દ્વારા રેલી યોજી ગ્રામજનોને મતદાન જાગૃતિનો સંદેશ અપાયો. મતદાન લોકતંત્રનો પ્રાણ જેવા સૂચક બેનરો સાથે ગ્રામજનોને મતદાન કરવા અપીલ કરાઈ. લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે, પોતાના મતાધિકાર પ્રત્યે લોકો સજાગ બની વધુમાં વધુ લોકો લોકશાહીના મહાપર્વ ચૂંટણીમાં સહભાગી બની લોકશાહીને મજબૂત બનાવવામાં પોતાનું યોગદાન આપી શકે એ હેતુસર મતદાર જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત પાલનપુર તાલુકાના ચડોતર ખાતે શાળાના શિક્ષક બીએલઓ અને સ્કાઉટર હેમાભાઈ પરમારના માર્ગદર્શનમાં પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા સ્કાઉટ ગાઈડના બાળકો દ્વારા ગામમાં મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત બેન્ડ સાથે રેલી કાઢી સો ટકા મતદાન કરવા મતદારોને પ્રેરિત કરાયા હતા. લોકશાહીના અવસરમાં દરેક નાગરિક પોતાના મતાધિકાર અંગે જાગૃત બની અવશ્ય મતદાન કરે એ માટે પ્રેરણા આપતા હું મતદાન કરીશ અને કરાવીશ, આળસ કરીશ નહીં, મતદાન ચૂકીશ નહીં, મતદાન લોકતંત્રનો પ્રાણ જેવા સૂચક બેનર અને સૂત્રોચ્ચાર સાથે બાળકોએ ગામમાં રેલી યોજી ગામ લોકોને મતદાન કરવા અપીલ કરી હતી. રેલીમાં ગાઈડ કેપ્ટન હેતલબેન સુથાર, ખેલ સહાયક સતીશભાઈ પ્રજાપતિ, બીએલઓ જશોદાબેન, વર્ષાબેન, બીનાબેન, રમીલાબેન, લોકમિત્ર ફારૂકભાઈ તથા અન્ય શિક્ષકગણ જોડાયા હતા. અગાઉ પણ સ્કાઉટ ગાઈડના વિદ્યાર્થીઓને શાળા પરિવાર દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમમાં રંગરસિયાના રાસ ગરબા થકી બૂથ પર થતી તમામ પ્રકારની પ્રવૃત્તિ રજૂ કરી મતદાન અંગેનો સંદેશો આપવામાં આવ્યો હતો.